આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવા વર્ષમાં રાષ્ટ્રભાવના અને આત્મનિર્ભરતાની ભાવના જાળવી રાખવાનું આહવાન કર્યું. આજે મન કી બાત કાર્યક્રમની 108મી કડીમાં પ્રધાનમંત્રીએ રાષ્ટ્રને સંબોધન કર્યું. સૂર્યનમસ્કાર સ્પર્ધાના મહાઅભિયાનનું રાજ્યના જાણીતા સ્થળોએ આવતીકાલે સમાપન થશે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાને રાજ્યભરમાં વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે. સમગ્ર દુનિયાની સાથે આજે રાજ્યમાં પણ મધ્યરાત્રિએ ઈસવીસન 2024ના નવા વર્ષને હર્ષોલ્લાસ સાથે આવકારવામાં આવશે અને રાજ્યકક્ષાની ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધા 3જી જાન્યુઆરીએ યોજાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આજે દેશનો દરેક ખૂણો આત્મવિશ્વાસથી ભરપૂર છે, જે વિકસિત ભારતની ભાવના અને આત્મનિર્ભરતાની ભાવનાથી છવાયેલો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આકાશવાણી પર તેમના મન કી બાત કાર્યક્રમની 108મી કડીમાં રાષ્ટ્રને સંબોધિત કરતા લોકોને 2024માં પણ આ જ ભાવના અને ગતિ જાળવી રાખવાનું આહવાન કર્યું. પ્રધાનમંત્રીએ વોકલ ફોર લોકલના મંત્રને મહત્વ આપતા કહ્યું કે 140 કરોડ ભારતીયોની શક્તિને કારણે આ વર્ષે ભારતે ઘણી વિશેષ સિદ્ધિઓ હાંસલ કરી છે. ઉપરાંત આ જ વર્ષે નારી શક્તિ વંદન કાયદો પસાર કરવામાં આવ્યો છે. ચંદ્રયાન 3ની સફળતા પર પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે લોકો ભારતીય વૈજ્ઞાનિકો અને ખાસ કરીને મહિલા વૈજ્ઞાનિકો પર ગર્વ અનુભવે છે. વિવિધ રમતોમાં ભારતીય ખેલાડીઓના ઉત્તમ પ્રદર્શન વિશે અને આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ વિશે પણ પ્રધાનમંત્રીએ તેમના વિચારો વ્યક્ત કર્યા. તેમણે કહ્યું કે ભારત વિકસિત ત્યારે જ થશે જ્યારે દેશનું યુવાધન તંદુરસ્ત હશે. શ્રી મોદીએ સંબોધનમાં માનસિક સ્વાસ્થ્યનો પણ ઉલ્લેખ કર્યો હતો.
आज फिजिकल हेल्थ और वेलबीइंग की चर्चा तो खूब होती है, लेकिन इससे जुड़ा एक और बड़ा पहलू है मेंटल हेल्थ का। मुझे यह जानकर बहुत खुशी हुई है कि मुंबई के इन्फी हिल और योर दोस्त जैसे स्टार्टअप्स मेंटल हेल्थ और वेलबीइंग को इम्प्रूव करने के लिए काम कर रहे हैं। आज इसके लिए आर्टिफिशियल इंटेलिजेंस जैसी टेक्नोलॉजी का इस्तेमाल भी किया जा रहा है। मैं आप सभी से आग्रह करूंगा कि फिट इंडिया के सपने को साकार करने की दिशा में इनोवेटिव हेल्थ केयर स्टार्टअप्स के बारे में मुझे जरूर लिखते रहें।
શ્રી મોદી સંબોધનમાં તાજેતરના કાશી તમિલ સંગમ વિશે તેમનો અનુભવ પણ શેર કર્યો હતો, જેમાં હજારો લોકો તમિલનાડુથી કાશી પહોંચ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાવિત્રીબાઈ ફૂલે અને રાણી વેલુ નાચિયારનો પણ ઉલ્લેખ કર્યો, જેમની જન્મજયંતિ 3જી જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. અંતમાં પ્રધાનમંત્રીએ નવા વર્ષ 2024માં દેશવાસીઓ તંદુરસ્ત, ખુશહાલ અને સ્વસ્થ રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મન કી બાત કાર્યક્રમમાં ગુજરાતના ડાયરાના પરંપરાના પ્રખ્યાત કલાકાર ડોક્ટર જગદીશ ત્રિવેદી વિશે વાત કરી હતી. અમે આપને યાદ અપાવીએ કે ડોક્ટર જગદીશ ત્રિવેદી પોતાની 50 વર્ષની ઉંમર પછી ડાયરાના કાર્યક્રમોની તમામ કમાણી શાળાના ઓરડા બાંધવા માટે અને દર્દીઓની સારવાર માટે દાન આપી દે છે. જગદીશ ત્રિવેદીએ તેમનો પ્રતિભાવ આ મુજબ આપ્યો.
મન કી બાત કાર્યક્રમની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મારી સેવાનો ઉલ્લેખ કર્યો છે અને મને શુભકામના આપી છે. આપ સૌ જાણો છો કે છેલ્લા 6 વર્ષથી, જ્યારથી મેં મારી જિંદગીના 50 વર્ષ પૂરા કર્યા છે અને મારા દેશ પરદેશના તમામ કાર્યક્રમોની સંપૂર્ણ આવક હું હેલ્થ અને એજ્યુકેશનમાં, આરોગ્ય અને શિક્ષણમાં દાન આપી દઉં છું. આજે 31મી ડિસેમ્બર 2023ના કાર્યક્રમની અંદર વડાપ્રધાનશ્રીએ આ મારી સેવાનો ઉલ્લેખ કર્યો અને એનાથી મને ખૂબ બળ મળ્યું છે અને હવે હું બમણી તાકાતથી સમાજ સેવામાં સમર્પિત રહીશ. મન કી બાત કાર્યક્રમની અંદર આપણા
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી 1 ડિસેમ્બર 2023થી 1 જાન્યુઆરી 2024 સુધી સૂર્ય નમસ્કાર મહાઅભિયાન શરૂ કરાયું છે. આ કાર્યક્રમ સવારના 7થી 8:15 સુધી યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ રમતગમત મંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમનું જીવંત પ્રસારણ થશે. આ ઉપરાંત રાજ્યકક્ષાએ સૂર્યનમસ્કાર સ્પર્ધામાં વિજેતા થયેલ સ્પર્ધકોના સન્માન સમારોહનું પણ જીવંત પ્રસારણ કરાશે. ત્યારે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અને પંચાયત પ્રમુખ હેતલ ઠાકોરની ઉપસ્થિતિમાં 1 જાન્યુઆરી 2024ના રોજ પાટણની રાણકી વાવ ખાતે તમામ કક્ષાએ ભાગ લીધેલ 20,453 સ્પર્ધકોમાંથી 500 અને સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે 100 સ્પર્ધકો સૂર્ય નમસ્કાર કરીને સૂર્યની ઉપાસના કરશે. આ સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં, વલસાડ જિલ્લામાં, આણંદ જિલ્લામાં, ભાવનગર મહાનગરપાલિકામાં, સુરત મહાનગરપાલિકામાં અને ગીર સોમનાથ જિલ્લામાં પણ સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે રાજ્યભરમાં સૌપ્રથમવાર સૂર્ય નમસ્કાર સ્પર્ધા આવતીકાલે મોઢેરાના સૂર્ય મંદિર ખાતે યોજાશે. આ રાજ્યકક્ષાના સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રમતગમત મંત્રી હર્ષ સંઘવી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેશે. ઉપરાંત રાજ્યમાં સંખ્યાબંધ સ્થળોએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. આ સ્પર્ધા એક નવો વિક્રમ રચવા જઈ રહી છે. વધુ વિગત આપે છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલ રાજપૂત.
24 सूर्य की पहली किरण के साथ मोढेरा सन टेम्पल में राज्य स्तरीय एक बड़ा कार्यक्रम होगा, जिसमें हम विनर्स को उन्हें हम प्राइज देंगे, इनाम देंगे। उसमें राज्य के मुख्यमंत्री आदरणीय भूपेंद्र भाई पटेल जी, गृह और रमत गमन मंत्री आदरणीय हर्ष भाई संघवी जी की उपस्थिति में ये कार्यक्रम होगा। और इसमें Guinness Book of World Record भी बनेगा। इसमें सूर्य मंदिर मोढेरा के साथ साथ हम गुजरात के 108 जगहों पर इस कार्यक्रम को करने जा रहे हैं।
વિકસિત ભારત સંકલ્પ યાત્રાને ઠેર ઠેર વ્યાપક પ્રતિસાદ સાંપડી રહ્યો છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં મહીસાગરના લુણાવાડા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. આ તકે મંત્રી ડિંડોરે જણાવ્યું કે જનધન યોજના થકી દેશભરમાં 50 કરોડ નાના ખાતેદારોના બેંકમાં ખાતા ખોલવામાં આવ્યા છે, જેમાં 2 લાખ કરોડ રૂપિયાની ડિપોઝિટ જમા થઈ છે, જે ભારતના વિકાસને વેગવંતુ બનાવવામાં મોટું યોગદાન આપી રહ્યા છે. કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી ડોક્ટર ભાગવત કરાડે જામનગર જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં હાજરી આપી હતી. મહેસાણા જિલ્લાના બળાદ ગામે, પોરબંદર જિલ્લાના ભોદ ગામે, સુરેન્દ્રનગર જિલ્લાના સતવારા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ ગઈ. સમગ્ર દેશ અને દુનિયાની સાથે આજે મધ્યરાત્રિએ રાજ્યભરમાં ઈસવીસન 2024નું નવું વર્ષ ઉજવવામાં આવશે. રાજ્યમાં ખાસ કરીને શહેરી વિસ્તારોમાં હોટલો, પાર્ટી પ્લોટ્સ, પર્યટન સ્થળોએ વિશેષ રોજની અને સજાવટ કરાઈ છે. યુવા પેઢીમાં નવા વર્ષને આવકારવા માટેનો થનગનાટ જોવા મળી રહ્યો છે. Statue of Unity, Ahmedabad riverfront, Kankaria, Gir અભયારણ્ય, દરિયા કિનારાના ફરવાના સ્થળો, સાપુતારા, મોઢેરા સૂર્યમંદિર, રાણીની વાવ અને દ્વારકા જેવા સ્થળોએ દેશ વિદેશના પર્યટકો નવા વર્ષની ઉજવણી કરવા પહોંચી ગયા છે. વર્ષ 2023ના અંતિમ દિવસે આજે ગુજરાતની અન્ય રાજ્યો સાથેની સરહદ પર કડક પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. 31 ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં સ્ટેડિયમ ચાર રસ્તાથી પંચવટી ચાર રસ્તા સુધીનો સીજી રોડ પર સાંજે 6 વાગ્યાથી વાહનો માટે પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે, જ્યારે એસજી રોડ અને સિંધુભવન રોડ રાત્રે 8 વાગ્યાથી 1 વાગ્યા સુધી વાહનો માટે બંધ રાખવામાં આવશે. રાજ્યના અન્ય શહેરોમાં પણ લોકો હર્ષોલ્લાસથી નવું વર્ષ ઉજવી શકે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શહેરોની આસપાસના પાર્ટી પ્લોટ, ક્લબો અને ફાર્મ હાઉસ. રાજ્યકક્ષાની ચોટીલા આરોહણ અવરોધ સ્પર્ધા 2023-24નું 3 જાન્યુઆરીના રોજ આયોજન કરાયું છે. આ સ્પર્ધામાં 109 બહેનો અને 180 ભાઈઓ એમ કુલ 289 સ્પર્ધકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર સુરેન્દ્રનગરના સંયુક્ત ઉપક્રમે યોજાનારી આ સ્પર્ધામાં ભાગ લેવા માટે પાત્રતા ધરાવતા ગુજરાત રાજ્યના તમામ જુનિયર ભાઈઓ બહેનોએ 2 જાન્યુઆરીના રોજ સાંજે 5 વાગ્યા સુધીમાં ચોટીલા ટ્રસ્ટ નિવાસ, ચોટીલા તળેટી ખાતે રિપોર્ટિંગ કરાવવાનું રહેશે. 3 જાન્યુઆરીના રોજ સવારે 7 વાગ્યે આ સ્પર્ધા યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતે એસજીવીપી આયોજિત પૂજ્ય પુરાણી સ્વામી સ્મૃતિ મહોત્સવના સમાપન સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં અવિરત ચાલેલા વિકાસ કાર્યનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે આજે વિકસિત દેશોમાં જેનું ઉત્પાદન થાય છે એનું નિર્માણ આપણા દેશમાં પણ થઈ રહ્યું છે, જેથી દેશનું ગૌરવ દુનિયાભરમાં વધ્યું છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ જેવા વિવિધ કાર્યક્રમના પરિણામે આજે ગુજરાત વૈશ્વિક રોકાણકારોની પ્રથમ પસંદગી બન્યું છે. ગુજરાતના યુવા ઉદ્યોગ સાહસિકોને સ્ટાર્ટઅપ ક્ષેત્રે પ્રોત્સાહન આપવા રાજ્યના 9100થી વધુ સ્ટાર્ટઅપને ડીપીઆઈઆઈટીની માન્યતા આપવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવા વર્ષમાં રાષ્ટ્રભાવના અને આત્મનિર્ભરતાની ભાવના જાળવી રાખવાનું આહવાન કર્યું. આજે મન કી બાત કાર્યક્રમની 108મી કડીમાં તેમણે રાષ્ટ્રને સંબોધન કર્યું. સૂર્ય નમસ્કાર સ્પર્ધાના મહાઅભિયાનનું રાજ્યના જાણીતા સ્થળોએ આવતીકાલે સમાપન થશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.